ભાવનગરનું મહુવા બનવું જોઈએ અલગ જિલ્લો, આ માંગ કરી છે કથાકાર મોરારી બાપુએ. અવસર હતો તલગાજરડા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષકોને એવોર્ડ આપવાના કાર્યક્રમનો, જેમાં મોરારી બાપુએ પોતાના વક્તવ્યમાં મહુવાને જિલ્લો બનાવવા માટેના પ્રયાસનો ઉલ્લેખ કર્યો. મોરારી બાપુએ સ્થાનિક ધારાસભ્યોને આ મુદ્દે આગળ ધપવા ટકોર પણ કરી. મોરારી બાપુએ આશા વ્યક્ત કરી કે આગામી વર્ષે મહુવાને જિલ્લાનો દરજ્જો મળશે અને મહુવાના લોકોની મહેનત અને પ્રાર્થના ફળીભૂત થશે.
એમાં ભાવનગર જિલ્લામાંથી કોઈ છે કે નહીં? છે ને? મહુવા તો આપણો જિલ્લો નથી એટલે હજી એમાં નહીં મેળ ખાય. ધારાસભ્યશ્રી બેઠા છે, જ્યારે કદાચ મહુવાને આવો લાભ મળે. એટલે મારા આનંદની વાત તો એ છે કે જેમ જેમ જિલ્લા વધે એમ મને વંદના કરવાનો વધારે મોકો મળે છે. મેં પૂછ્યું કે હમણાં હમણાં નવા જિલ્લાઓ થયા, નવા કોર્પોરેશનો ડિક્લેર થયા ગુજરાત સરકાર, એ આમાં લેવાયા તો કે નહીં બાપુ તાત્કાલિક બધું કરવાનું એ મુશ્કેલ હતું, પણ આવતા વર્ષે આપણે એમની પણ વંદના. હા, એક જિલ્લો ભરૂચ, એક બન્યો, એક બરાબર. હા, પણ વધારે ને વધારે બને ને તો અહીંયા આવે બધા શિક્ષકો.